ભાવનગરના ભાલ પંથકમાં બિસ્માર રસ્તાથી ગ્રામજનો પરેશાન બન્યા છે. દ્રશ્યો છે ગણેશગઢ ગામથી મેવાસા ગામને જોડતા રોડના, જ્યાં ઠેર ઠેર ખાડા પડવાના કારણે લોકોને હાલાકીનો સામનો કરવો પડે છે. રસ્તા પરથી ડામર ગાયબ થઈ ગયો છે. આ ઉપરાંત રોડની બંને સાઈડ પુરાણ પણ પૂરવામાં આવ્યું નથી. ઝડપથી આ રસ્તાનું સમારકામ કરવામાં આવે તેવી ગામના લોકોએ માંગ કરી.
ભાવનગર જિલ્લામાં એક પણ ડામર રોડ એવો સારો નહીં હોય કે જે રોડની સ્થિતિ જોતા તમે ગર્વ અનુભવી શકો, કારણ કે ભાવનગરના જે રોડ રસ્તાઓ છે તે અત્યંત બિસ્માર બની ચૂક્યા છે. તમને દ્રશ્યો બતાવવા માંગીશ કે અહીં જે ભાલ પંથકનો ગણેશ ગામથી જે મેવાસા ગામ તરફ જવાનો જે માર્ગ આવેલો છે, આ માર્ગ પર મોટા મોટા ખાડા પડી ગયા છે. રોડ પરથી ડામર જાણે ગાયબ થઈ ગયો હોય તેવી સ્થિતિ આ રોડની જોવા મળી રહી છે. તમે દ્રશ્યોમાં જોઈ શકો છો કે જે પ્રમાણે કપચી છે તે ચારે તરફ વિખરાયેલી પડી છે, એટલે કે આ રોડની સ્થિતિ એવું જોતા એવું લાગે છે કે આ રોડ પર જે કોન્ટ્રાક્ટર દ્વારા કામ કરવામાં આવ્યું હોય તે સંપૂર્ણપણે નબળું કામ કરવામાં આવ્યું હોય તેવી સ્થિતિ જોવા મળી રહી છે. આ રોડ પરથી ડામર પણ ઉખડી રહ્યો છે. તમને દ્રશ્યો બતાવવા માંગીશ કે અહીં જે રોડનો ડામર છે તે પણ નીકળી રહ્યો છે, એટલે કે આ રોડ પરથી વાહન ચાલકો કઈ સ્થિતિમાં નીકળતા હોય તેનું અનુમાન લગાવી શકાય છે. આ રોડ પરના આગળના પણ તમને દ્રશ્યો બતાવવા માંગીશ કે આ રોડ પર 1 ફૂટના મોટા મોટા ખાડા પડી ગયા છે. 10 કિલોમીટરનો આ રોડ છે કે જે જિલ્લા પંચાયતના રોડ વિભાગમાં આવે છે, પરંતુ આ રોડની સ્થિતિ સંપૂર્ણપણે ખરાબ થઈ ચૂકી છે. તેમ છતાં સ્થાનિક તંત્ર છે તે કોઈ એક્શન જે એજન્સી છે તેમના પર લેતું નથી, અથવા તો આ જે રોડની રિનોવેશનની જરૂરિયાત છે તે રિનોવેશન પણ કરતું નથી. આપ જોઈ શકો છો રોડ પરના ખાડા 1 ફૂટના પડ્યા છે, પરંતુ ભાવનગરમાં જાણે આ રોડ પરના જે કામો થતા હોય તેમાં ભ્રષ્ટાચાર કરવાનો પરવાનો મળી ગયો હોય તેવી સ્થિતિ ભાવનગર જિલ્લાના માર્ગોની જોવા મળી રહી છે. પાર્થ મજેઠિયા, ABP Asmita, Bhal.